જી નમસ્કાર, Samvedna ટ્રસ્ટ માંથી હું વિરાજ ઠાકર. Samvedna ટ્રસ્ટ વતી દરરોજે બાળકોને જમાડીએ છીએ અને જમવા સાથે પણ વર્ષની અંદર તમામ તહેવારો અનોખી રીતે ઉજવણી કરીએ છીએ અને જોડે જોડે ચંપલનું, ગુલાબ જેવા ચંપલનું દાન પણ કરીએ છીએ. તો આજે આપણે બહુ મસ્ત ફૂલ જેવા ચંપલનું આપણે વિતરણ કર્યું. તો તમને બધાને ચંપલ કેવા લાગ્યા? કેવા લાગ્યા? મસ્ત લાગ્યા ને? સરસ ને? હા, એટલે આ બધાને ગરમીથી બચવા માટે આ રીતે જરૂરિયાતમંદ બાળકોને આજે ચંપલનું દાન કર્યું. તો તમે જોઈ શકો છો, તો ચંપલ પણ બધાને પહેરાઈ પહેરાઈને કમ્પ્લીટ માપસર ચંપલ આપણે પહેરાઈને આપ્યા છે. અને આપણા આજના ચંપલના દાતાશ્રી છે સુલીબેન, અને એ મીનાબેન દ્વારા સુલીબેનનો પ્રોગ્રામ આવ્યો છે. તો સુલીબેનનો હૃદયપૂર્વક આભાર છે. તો મીનાબેન, તમે આ પ્રોગ્રામ કરાવીને તમને કેવું લાગ્યું?
સરસ.
સર
છોકરાઓને આવું આવું કરતા રહેજો તમે.
બસ બસ બસ, તમે બધા સાથ સહકાર આપતા રહેજો અને બાળકોને જમાડવા માટે Samvedna ટ્રસ્ટનો સંપર્ક કરજો. બાળકોને ત્રણસો ને પાસઠ દિવસ જમાડીએ છીએ.